જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ સરસ એવું જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું ચના જોર ગરમ બનાવીશું. તો આપણે કોથમીરની તીખી ચટણી બનાવવાના છે, તો તેના માટે મિક્સર જારમાં કોથમરી લીધેલી છે. કોથમીરને આપણે ધોઈ અને દાંડી સાથે જ લઈ લીધી છે. હવે આપણે શિંગદાણા લઈશું. 2 ચમચી જેટલા શિંગદાણા લીધેલા છે. 3થી 4 જેટલી લસણની કળી લઈશું અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે અને આ 2 નંગ તીખી મરચી લીધેલી છે. સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. 1 ચમચી જેટલી ખાંડ લઈશું. અડધું લીંબુ નીચોવી દેવાનું છે. થોડું આપણે પાણી લઈશું. 2થી 3 ચમચી જેટલું જ પાણી લેવાનું છે. હવે આપણે આ બધી વસ્તુને પીસી લઈશું. તો જોઈ શકો છો, આપણે સરસ એવી ચટણી પીસી લીધી છે. હવે આપણે ચટણીને એક વાસણમાં લઈ લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ એવી તીખી ચટણી. તમે જોઈ શકો છો, આપણે કોથમીરની ચટણી સરસ એવી બનાવી લીધી છે. તો ચણા જોર ગરમ બનાવવા માટે આપણે આ ચણા લીધા છે, જે આ માર્કેટમાં મળે જ છે પેકેટમાં. એ આપણે ચના જોર ગરમ માટેના જે ચણા આવે પીસેલા તે લીધેલા છે અને ઝીણી સમારેલી ડુંગળી લીધી છે, ઝીણા સમારેલા ટામેટાં લીધા છે, ઝીણી સમારેલી કોથમીર લીધી છે અને આ મીઠી ચટણી લીધી છે અને આપણે કોથમીર પુદીનાની ચટણી બનાવી છે તે લીધેલી છે. તો હવે આપણે ચણા જોર ગરમ બનાવીશું. તો હવે આપણે ચણા જોર ગરમ બનાવી લઈશું. તો તેના માટે આપણે એક વાસણમાં ચના જોર ગરમ માટેના જે ચણા છે તે લઈ લઈશું. ઝીણી સમારેલી ડુંગળી લઈ લઈશું, ઝીણા સમારેલા ટામેટાં લઈ લઈશું, કોથમીરના પાન લઈ લઈશું. તો હવે આપણે થોડું લાલ મરચું પાવડર લઈશું, સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, થોડું આપણે સંચળ પાવડર લઈશું. સંચળ પાવડર પણ લેવાનો છે, એટલે મીઠું થોડું ધ્યાનથી લેવાનું. થોડું આપણે ચાટ મસાલો લઈશું. હવે આપણે આ મીઠી ચટણી લીધેલી છે, ગોળ આંબલીની ચટણી લીધેલી છે, તે આપણે 2 ચમચી જેટલી લઈશું અને આપણે આ કોથમીરની ચટણી બનાવી છે તે લઈશું 1થી 1.5 ચમચી જેટલી અને બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું.
બરાબર મિક્સ કરી લેવાનું છે. તમારા સ્વાદ પ્રમાણે બધા મસાલા અને ચટણી લઈ શકાય છે. તો જોઈ શકો છો, બધું બરાબર મિક્સ થઈ ગયું છે. એકદમ સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો સરસ એવું મિક્સ થઈ ગયું છે. હવે આપણે ચના જોર ગરમને સર્વ કરીશું. તો હવે આપણે ચણા જોર ગરમને સર્વ કરી દઈશું. તો આપણે ચણા જોર ગરમને પ્લેટમાં સર્વ કરી દીધું છે. હવે આપણે ઉપરથી ઝીણી સમારેલી ડુંગળી મૂકી દઈશું, ઝીણા સમારેલા ટામેટાં થોડા મૂકી દઈશું અને આ કોથમીરના પાન મૂકી દઈશું. અને આ ઝીણી સેવ મૂકી દઈશું. તો તૈયાર છે આપણી ચના જોર ગરમની ચાટ. તમે જોઈ શકો છો કેટલું સરસ ચના જોર ગરમ બનીને તૈયાર થયું છે. તો તમે પણ આવી રીતે ચના જોર ગરમ ચાટ ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે ચના જોર ગરમ કેવું બન્યું છે.